અને આટલી બધી આઈસ્ક્રીમો લીધી, કેટલી બધી લીધી ખબર? આપણી મોટી નર્સરીમાં ગોતવા નીકળે એ ચમ એ ચમ ગોતવા નીકળી એ ખબર હે?
અને બે બાજુ અંધારું.
કેમ કે આની એને ચડ્ડી કાઢવાની છે. ચડ્ડી કાઢવામાં વાસ મારી વાત જ જવા દો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય ને મજામાં જો હેન. જુઓ, અમારે એને પપૈયા ત્રણ પાકી ગયા એક સાથે, ત્રણ પપૈયા, ત્રણ પપૈયા પાકી ગયા, ત્રણ. જુઓ દેખાય? હા હવે દેખાય, એક બે ત્રણ. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. મસ્ત મોટું મોટું ધોઈને તૈયાર થઈ ગયો અને હવે જવાનું છે ડાયરેક્ટ ચા અને નાસ્તો કરવામાં. ઉઠે ઉઠ,
ઉઠું છું લ્યા, પણ ઉઠું છું હવે.
તારા આઠ વાગ્યા, સાડા આઠ વાગ્યા, આઠ વાગ્યા, આઠ વાગ્યા.
ભલે આઠ વાગ્યા, એટલે પણ ભલે વાગ્યા.
કુંભકરણ. તો ફાઇનલી આપણે ચા લઈ લીધો હોય ને ચાની હંગાત છે થેપલા, ગરમા ગરમ થેપલા. થેપલા વડા કહેવાય ને? થેપલા કહેવાય, વડા કહેવાય?
વડાય કહેવાય, થેપલા કહેવાય, બધું કહેવાય.
એવું. આ હે ને અંદર ને અંદર જ રહે ઠંડીનો અને બીમાર થઈ ગયો હોય, બાટલો ચડાયો તો પપ્પુ રો પેલી બાજુથી બતાવું, એનું મોઢું દેખાય. અરે જો બિચારો એકદમ નિરાશ થઈ ગયો. જો ચાંદનો બીમાર પડી ને તારનો એકદમ નિરાશ થઈ જો આવું થઈ ગયું છે. જો અહીંયા દેખાય, બિચારો કઈ રીતનો બહાર નીકળે, અકવાનું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે એને નહીં ધોઈને મસ્ત મંદિરે આવી ગયા હતા. મંદિરે એને ખોડિયાર માતાજીના દર્શન કરીને હવે નીકળી જવાનું છે ઓફિસ બાજુ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. અને મેના રાણી અહીંયા પડી છે. યુ ચાવી મળી, you you kick લગાવી. આ સેલ નહીં બોલો, આની અંદર સેલ અહીંયા જો સેલ આવે, સેલ જ ના, બહુ જૂનું મોડલ. તો ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ અને હાથ ના વાગી ગયા સાડા ચાર ને ચાર વાગે હું આવ્યો તો અહીંયા જો આઈસ્ક્રીમ લે અને વિશાલની એક્સેસ કોયલ રાણી. અત્યારમાં પેલું ટ્રેન્ડિંગ ભાઈ એક્ટિવા બંધ થઈ ગયું હતું બોલો. કોયલ રાણી તો વારા ઘડીએ બંધ થઈ જાય છે અને આગળ હજુ બીજો બમ્પ આવે. કેમ કેમનું હાલું નાનું સ્ટેરિંગ થોડું દોઢું છે, જો વિડીયોની અંદર થોડું હે ને દેખાતું હશે. અને આટલી બધી આઈસ્ક્રીમો લીધી, કેટલી બધી લીધી ખબર? સાઠ નંગ આઈસ્ક્રીમો લીધી. આઈસ્ક્રીમો એટલા માટે લીધી કે અમારે ઓફિસમાં છે સાહિલ પટેલ, સાહિલભાઈ પટેલ ને સાહિલભાઈ પટેલ નો હે ને આજે બર્થડે છે, તો બર્થડે ના દિવસે અમને રાખ્યું બધાને અને આઈસ્ક્રીમ કરવાનું. તો આઈસ્ક્રીમ હું લઈ આવ્યો છું અને આઈસ્ક્રીમ લેવા આવ્યો તો વિશાલની કોયલ રાણી, લાલ લાલ કોયલ રાણી, લાલ કોયલ કોયલ જોઈ છે? આ રહી, જો જોઈ લો લાલ કોયલ.
અને ખાડામાં એનું જે સ્ટેરિંગ દોઢું છે ને જે ફગે છે ને, મને બીક લાગે કે આઈસ્ક્રીમ ના ભાગી જાય. હું ભાગી જઉં ચાલશે, આઈસ્ક્રીમ ના ભાગવી પડે. અને કોયલ રાણી એવી ધીમે ધીમે હાલે હેરી ને મને પેલું અત્યારમાં ટ્રેન્ડિંગ હે ને આદિત્ય રાજ ગઢવીનું સોંગ એ યાદ આવી ગયું. ના જો અવાજ જ કરતી નહીં એને છે ને ઓલા હે ઓલા. અને આદિત્ય ગઢવીનું જે ગીત ચાલુ છે ને, ટ્રેન્ડિંગ ચાલે છે કોયલ રાણી, એ યાદ આવે. બોલો ને આપણી ઓફિસ સામે દેખાતી હશે જો બ્લુ કલરમાં. બમ્પ આવ્યો, બમ્પમાં કેવા કેવા ખાડામાંથી હું નીકળું ને આપણી ઓફિસ દેખાઈ રહી છે દ્વાર. મિત્રો હોત પડી ગઈ અને રાત પડી ગઈ અને હું આવી ગયો હોય આપણે હે ને નર્સરી ઉપર ને, અને કઈ બ્લોક શૂટ થતો નહીં કેમ કે કામ એટલું બધું હોય ને તમારા ભાઈને વાત જ જવા દો ને, કામ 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 કામ. પણ હવે તો એવું નક્કી કરી નાખ્યું કામ ગમે એવું હોય પણ વ્લોગ આપણો કન્ટિન્યુ ચાલુ રાખવાનો. અને ગોપાલભાઈ આવ્યો એ એ જો એને હે ને બ્લોગ બનાવે હે. ગોપાલભાઈ પણ બ્લોગર હે, બહુ મોટા બ્લોગર. હાય યુટ્યુબર, કેમ છો? મજામાં? અને અમારે હે ને હવે એક કૂતરું હે ને જે બીમાર પડી ગયું હતું, જે દવાખાને લઈ ગયા હતા ને દવાખાને લઈ ગયા હતા ને તો એને હે ને પેમ્પસ પહેરાયું હતું. નાના છોકરાનું પેલું પેમ્પસ આવે ને એ પહેરાયું હતું, તો ઝાડા થઈ ગયા હતા.
ઝાડા થઈ ગયા.
એટલે ઝાડા થઈ ગયા હતા એટલે ગોપાલ આવ્યો હોય એને ગોતવા માટે, કેમ કે એની હે ને ચડ્ડી બહાર કઢાવવાની.
ઝાડા.
તો અમે બે જણા નીકળી અને આવડી મોટી નર્સરીમાં, જો આવડી મોટી નર્સરીમાં ગોતવા નીકળે.
અને બે બાજુ અંધારું
એ ચમ એ ચમ ગોતવા નીકળી એ ખબર હે? કેમ કે એની એને ચડ્ડી કાઢવાની છે. ચડ્ડી કાઢવા માટે પહેલી વાર કોઈ કૂતરાની ચડ્ડી કાઢવા માટે ગોતવું પડે. બોલો, છોકરાનું તો છોકરાની વાત, અત્યારે કૂતરાની એને કૂતરાની ચડ્ડી કાઢવાની, છોકરાની વાત તો છોકરા હેરી. તો ચલો કન્ટિન્યુ. હેને કૂતરાને એને જોરદાર આપણું નાનું ગગલ્યું જ છે, પણ એને હેને ચડ્ડી પેમ્પસ પહેરાવી હોય નાના છોકરાને, તો એ મળે ને તો હું તમને બતાવું કેવું લાગે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બને. લે હેડ, લે હું નહીં, લે હેડ.
પણ લાઈટ હારે નહીં. અભી કોઈ કૂતરું
ગોપાલ એને એકદમ બીઆઈ ગયો તો કેમ કે એને એને અંધારાની બીક લાગે છે. અને મેં જેવો કેમેરો ચાલુ કર્યો ને એવો તરત જ તૈયાર થઈ ગયો ને હાલ હમણાં હું ભય પડવાનો હતો. બોલો, રોપમ પડો જ ને,
લાઈટ ચાલુ રાખું.
લાઈટ ચાલુ જ છે, તું ચાલ્યો હે. જો અહીંથી નીકળ્યું તું પેલા સુધી તો જતું રહ્યું તું બરોબર. તો હવે આપણે હે ને અહીંથી જઈને પેલે કણ આ રીતો. તો ફાઇનલી અમને હે ને કૂતરું તો ના મળી પણ કૂતરાની ચડ્ડી મળી ગઈ ને એવી વાસ મારે ને વાત જ જવા દો. કેવી વાસ મારે. ઓય ઓય ગોતીએ કૂતરું હોય ચોક્કસ જશે ઓય. એ આ તો દોડ્યું હે, આ તો દોડ્યું, હું તો કહું આ કૂતરું હે. તો કૂતરાની ચડ્ડી અહીંયા હે તો કૂતરું પણ અહીંયા ક્યાંક જ હશે. અને ગોપાલની ફાટીને હાથમાં આવે રી. આ તો પેમ્પસ એવું કતાર્યું. ઓહો, અને પેમ્પસ એવું ગંધાઈ રહ્યું ને વાત જ. તો ફાઇનલી મિત્રો એને કૂતરું તો ના મળી, પણ કૂતરાની એને ચડ્ડી મળી ગઈ છે, ચડ્ડી.
એની માં કવાય.
મોની બોકો ભાઈ, કૂતરાની ચડ્ડી મળી ગયું. કૂતરાને ગોતવાનું થતું જ નહીં, તો કૂતરું શું ને જો રહેતું એ રહેતું ત્યાં જઈને એને મસ્ત એનું જગ્યા ગોતી લીધી હશે રોપાની અંદર ઠરે નહીં એ રીતનું. તો કૂતરાને ત્યાં રહેવા દઈએ ને અમે એને ચડ્ડીનું કામ હવે બંધ કરી નાખીએ. અને ગોપાલને હવે ઘરે જવા માટે ફાટે છે.
નહીં જવું, બે હું થોડી.
શું બેવું ફાટતી નહીં? ફાટે હે.
પેલું કૂતરું ભાડે તો ને તારો.
ઈ તો ઈ તો હે ને ઈ તો હે ને કેમેરાની હોમે કઈ કે શકતો નહીં, બાકી તો ફાટી ના આવી જાય. તો મિત્રો આપણાને હે ને કૂતરું તો ના મળ્યું, પણ આવો મસ્ત મજાનો પ્લાન્ટ મળી ગયો હે. જો નાનો એવો.